નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજની તારીખે કોઈપણ ઓર્થોપેડિક ની જોઈન્ટ સ્પેશિયાલિસ્ટ તેમની પાસે મેક્સિમમ જે દર્દીઓ હોય છે તે એવા હોય છે કે જેમને ઘૂંટણનો દુખાવો હોય છે. અમારી પાસે ઘણા દર્દીઓ આવે છે જે એમ કહે છે કે સર, ઘણા મહિનાઓ કે વર્ષોથી અમારે અમે દવા લઈ લીધી, કેટલીક વાર ફિઝિયોથેરાપી કરાવી દીધી, ઘણું બધું કરાવી દીધું, પણ દુખાવો નથી જઈ રહ્યો. તો આ વિડીયોમાં એવા પાંચ કારણ હું આપને જણાવીશ કે જેનાથી તમને ખ્યાલ આવશે કે શા માટે તમારો ઘૂંટણનો દુખાવો જે છે તે ઓછો નથી થઈ રહ્યો. સૌથી પહેલી વસ્તુ કે તમારા જે ઘૂંટણનો સાંધો છે તેમાં ઘસારો છે, મતલબ કે કાર્ટિલેજ ડેમેજ થઈ ગઈ છે. હવે તે શું હોય છે એકચ્યુઅલીમાં, તમને હું આ મોડલ પર દરેક વસ્તુ સમજાવું કે હવે આ જે છે આ આપણો ઘૂંટણનો સાંધો છે, જે આપણે ઘૂંટણ વાળીએ ત્યારે આ રીતે હોય અને સીધો કરીએ ત્યારે આ રીતે હોય. ઘૂંટણના જે બે મેઇન હાડકાં હોય છે તે આ સાથળનું હાડકું અને બીજું આ પગનું હાડકું. હવે હાડકાં જ્યાં પણ આપણો સાંધો બને ને ત્યાં આગળ કાર્ટિલેજ હોય. કાર્ટિલેજ જે હોય ને એકદમ લીસી સપાટી હોય કે જેનાથી બંને હાડકાં એકબીજાની ઉપર ઇઝીલી મૂવમેન્ટ થઈ શકે તેવા રહે. હવે કાર્ટિલેજ જે છે તે અહીંયા જ્યાં આપણા હાડકાં જે જોઈન્ટ બનતો હોય છે ત્યાં આગળ એક્ઝેક્ટલી હોય છે. જેમ કે અહીંયા તમને જે આ ગ્રે દેખાઈ રહી છે, આ ગ્રે કલરનું જે છે તે આપણી કાર્ટિલેજ છે. આ કાર્ટિલેજ જ્યારે પણ ડેમેજ થઈ જાય એ બેઝિકલી વેર એન્ડ ટેર કહેવાય. આપણી ઉંમર જેમ જેમ વધે તેમ વાળ ધોળા થાય તે રીતે ઘૂંટણની જે કાર્ટિલેજ છે તે પણ ડેમેજ થઈ શકે છે. કાર્ટિલેજ ડેમેજ થાય એટલે આ બંને હાડકાં છે તે એકબીજાની નજીક આવી જાય અને જ્યારે પણ તમે ચાલો, સીડી ચડ ઉતર કરો, ઉભડક પગે નીચે બેસો કે પછી આપણે પલાઠી વાળીને બેસીએ અને પગ સીધા કરીએ ત્યારે દુખાવો થાય. કારણ કે વાળો ત્યારે તો આ બંને એકબીજાના કોન્ટેક્ટમાં આવતા નથી, પરંતુ જ્યારે સીધા કરો ને ત્યારે આ બંને એકબીજાના કોન્ટેક્ટમાં આવે અને તમને દુખાવો થાય. તો આ બેઝિકલી કાર્ટિલેજ ડેમેજ હોય તેના કારણે તમને દુખાવો લોંગ ટર્મ રહી શકે છે. આ સૌથી પહેલું રીઝન છે. બીજું રીઝન જે અમે આજની તારીખે ઘણી કોમનલી જોવા માંડ્યા છીએ તે છે લિગામેન્ટની ઇન્જરી કે પછી મેનિસ્કસ, મતલબ કે ગાદી ખરાબ થઈ ગઈ હોય. હવે ગાદી શું હોય છે કે આ જે તમને ઉપર દેખાય છે તે ગાદી છે, આ જે દેખાય છે, અને આ આ બાજુ એક ગાદી હોય છે અને અંદરની સાઈડ પણ એક ગાદી હોય છે. હવે આ ગાદી બેઝિકલી કુશન જેવું કામ કરે છે, એટલે આપણો તકિયો જે હોય તે રીતે જ્યારે પણ તમે દોડો કે કૂદો કે કંઈ પણ કામ કરો એટલે આ ગાદી જે છે તે થોડું ઘણું વેટ બેર કરી લે અને તમારા ઘૂંટણની ઉપર એક્સેસ લોડ ન આવે. હવે આ ગાદી જો ડેમેજ થઈ જાય, મતલબ કે મેનિસ્કસ ટેર થઈ જાય, તો તેના કારણે તમારા બંને આ જે હાડકાં છે તે એકબીજાની કોન્ટેક્ટમાં આવે છે અને તમને દુખાવો થઈ શકે છે. તે જ રીતે અંદર જે આ તમને દેખાઈ રહ્યું છે તે લિગામેન્ટ છે, જે આ અને આ હાડકાં બંનેને જોડે છે. આ લિગામેન્ટ ડેમેજ થઈ જાય તો તમને એકચ્યુઅલીમાં ઇન્સ્ટેબિલિટી થવા માંડે છે. તમે જ્યારે સીડી ચડ ઉતર કરો ત્યારે તમારા હાડકાં એકબીજાની ઉપર ખસે અને તમને એવું લાગે કે જાણે તમે પડી જશો કે થોડી કંઈક લચક આવતી હોય અને તેના કારણે તમને દુખાવો થવા માંડે. ઘણા દર્દીઓ અમે જોયેલા છે કે જેમને ઓપરેશનની સલાહ આપી હોય તેમને એમ લાગતું હોય કે ના, અત્યારે લિગામેન્ટની ઇન્જરી છે, મેનિસ્કસની છે, થોડી ઘણી દવા લઈએ અને સરખું થઈ જશે, તો તે ગ્રેજ્યુઅલી ચલાવે રાખે છે અને તેના કારણે લોંગ ટર્મ દુખાવો રહી શકે છે. તેને ઇગ્નોર ન કરવું જોઈએ. ત્રીજી વસ્તુ, મસલ ઇમ્બેલેન્સ. હવે આ તમારો સાંધો છે, સાંધાની ઉપર ક્વોડ્રિસેપ્સ સ્નાયુ મસલ હોય છે, પાછળની બાજુએ હેમસ્ટ્રિંગ હોય છે અને તે જ રીતે ઉપરના ભાગે જે આપણો થાપાનો સાંધો હોય છે ત્યાંથી હિપના મસલ્સ હોય છે. આ જો મસલ્સ વીક હોય, સ્નાયુઓ નબળા હોય તો તેના કારણે પણ દુખાવો રહી શકે છે, કારણ કે આ મસલ ઇમ્બેલેન્સના કારણે તમારી ચાલ પણ ચેન્જ થઈ જાય છે અને તમને દુખાવો વધી શકે છે. ચોથું કારણ છે તમારું વધારે પડતું વજન. હવે જ્યારે પણ તમારું એક ગ્રોસ જોવા જઈએ કે એક કિલો વજન વધે તો તમારા ઘૂંટણ કે ઇવન સ્પાઇન ઉપર ચાર કિલો વજન વધારે પડે. મતલબ કે તમારું વજન જો સાહીઠ કિલો હોવું જોઈએ તેની જગ્યાએ સિત્તેર હોય તો દસ કિલોગ્રામ તમારું વજન વધારે છે, એટલે તેની કમ્પેરિઝનમાં તમારે ચાલીસ કિલોગ્રામ તમારા ઘૂંટણ, તમારા મણકા આ બધાએ વધારે સહન કરવું પડશે. તેથી વજન તમારે કંટ્રોલમાં રાખવું જોઈએ જો લોંગ ટર્મ દુખાવો તમારે ન જોઈતો હોય તો. અને છેલ્લી વસ્તુ છે ખોટી અથવા તો ઇનકમ્પ્લીટ, અપૂરતી સારવાર. જ્યારે પણ કોઈ પણ દર્દીને પ્રોપર રીઝન ન મળ્યું હોય, મતલબ કે ઘૂંટણમાં કોઈ તકલીફ નથી અને બીજી કોઈ જગ્યાએ હોય અથવા તો અપૂરતી સારવાર થઈ હોય, તો તેના કારણે પણ ઘૂંટણમાં દુખાવો તમને લોંગ ટર્મ રહી શકે છે. તમારે હંમેશા તમારી ટ્રીટમેન્ટ કમ્પ્લીટ કરવી જોઈએ. હવે આપણે એ વસ્તુ તરફ જઈએ કે તો આટલા કારણો છે પાંચ કોમન, તો તેમાં તમને પરમેનન્ટ સારવાર મળી શકે તેના માટે તમારે શું કરવું જોઈએ, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌથી પહેલાં તો ઓસ્ટિયોઆર્થરાઇટિસ. જો તમને ઘૂંટણનો દુખાવો તમારા ઘસારાના કારણે હોય, અર્લી સ્ટેજનો ઘસારો હોય તો તેમાં દવા હોય છે, તેની સાથે સાથે કેટલાક ડાયસેરિન, ગ્લુકોઝેમાઇન આ સપ્લિમેન્ટ્સ હોય છે જે તમારા ડૉક્ટર તમને તમને આપશે અને તેમની સલાહ પ્રમાણે તમારે એ દવા લેવી જોઈએ. તેની સાથે સાથે પીઆરપીના ઇન્જેક્શન્સ હોય છે કે હાઇલ્યુરોનિક એસિડના ઇન્જેક્શન્સ હોય છે, સ્પેસિફિક ટાર્ગેટેડ ફિઝિયોથેરાપી હોય છે, જે કસરતો તમે કરો તો તેનાથી પણ તમને ફાયદો મળી શકે છે. એટલે આ ટ્રીટમેન્ટ તમારે કમ્પ્લીટ કરવી જોઈએ તો તમને દુખાવામાં ઘણી જ રાહત લોંગ ટર્મ મળશે.
બીજી વસ્તુ, જો તમારું વજન વધારે હોય, હવે વજન વધારે હોય તો તે તમારે ગ્રેજ્યુઅલી, હું એવું નથી કહેતો કે આપણે દસ દિવસમાં ઓછું કરી દઈએ, પરંતુ ગ્રેજ્યુઅલી તમારું વજન ઓછું કરવું જોઈએ. તમારા ઘૂંટણને કમર ઉપર લોડ ઓછો થશે અને ઘણો જ ફાયદો થશે. ત્રીજી વસ્તુ, જો એસીએલ લિગામેન્ટની ઇન્જરી હોય કે મેનિસ્કસ મતલબ કે ગાદીની ખરાબી હોય તો તેમાં પણ તમારે સ્પેસિફિક ઓર્થોપેડિક કે જોઈન્ટ સ્પેશિયાલિસ્ટને તમારે મળવું જોઈએ. અને જો તમને એવું કહેવામાં આવ્યું હોય કે તમારે દૂરબીન દ્વારા ગાદી રિપેર કરવાની અથવા પછી લિગામેન્ટની સર્જરીની જરૂરત છે તો તમારે ડેફિનેટલી તે કરાવવી જોઈએ, કારણ કે લોંગ ટર્મ સુધી તો તમારી ગાદી ડેમેજ રહે અથવા પછી લિગામેન્ટની ઇન્જરી હોય તો પછી ત્યાં ઘસારો આવવાની શક્યતા ખૂબ જ વધારે હોય છે. જે ઘસારો તમને પાસઠ સિત્તેર વર્ષે આવે તેની જગ્યાએ જો તમારે ચાલીસ વર્ષે ગાદી ડેમેજ થઈ હોય તો તમને ઘસારો પાંચ સાત વર્ષમાં જ આવી જશે. તેથી તે તમારે ધ્યાન રાખવું જોઈએ. અને છેલ્લી વસ્તુ છે કે જ્યારે પણ તમને કોઈ ડૉક્ટરે સારવાર આપેલી છે અને તમારે જો ઇનકમ્પ્લીટ સારવાર રહેશે તો તમને દુખાવો રહેશે, એટલે તમારે સારવાર પૂરી કરવી જોઈએ. આ બધાથી જ ફરક ન પડતો હોય તો તમને ઘૂંટણના ઘસારા માટે તમારા ડૉક્ટર કદાચ રિપ્લેસમેન્ટની સલાહ આપી શકે છે અને તે ખૂબ જ સક્સેસફુલ છે. એક પ્રોપરલી ટ્રેન્ડ ડૉક્ટર પાસે તમે રિપ્લેસમેન્ટ કરાવેલું હોય તો તે ખૂબ જ સફળ રહે છે અને તમારી લાઈફ આગળ ખૂબ જ સારી રહી શકે છે. આવી કોઈ પણ તકલીફ હોય તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ.